નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તલના બજાર ભાવ કેવા છે. તલની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના તલના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાવીસો ને બોતેર રૂપિયા તલનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના તલ હે. બાવીસો બહત્તર રૂપિયા આજકા ભાવ તલ કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ એકદમ ચોખ્ખા તલ હે. હા ભાઈ, બાવીસો ને એંસી રૂપિયાનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના તલ હે. બાવીસો અસી રૂપિયા આજકા ભાવ તલ કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ સુપર ક્વોલિટીના તલ. આ તલનો ભાવ સત્તરસો રૂપિયા થયો છે. ક્વોલિટી છે વાત કરીએ તો આપણે મીડિયમ ક્વોલિટીના તલ એ સતરાસો રૂપિયા આજકા ભાવ તલકા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. ચોવીસો ને ચુમ્માલીસ રૂપિયા તલનો ભાવ થયો. એ વન સુપર ક્વોલિટીના તલ હે, એકદમ ચોખ્ખા તલ હે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. ચોવીસો ચવાલીસ રૂપિયા આજકા ભાવ તલકા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. ચોવીસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના તલ એકદમ ચોખ્ખા તલ હે. ચોવીસો બયાલીસ રૂપિયા આજકા ભાવ તલકા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ એ વન સુપર ક્વોલિટીના તલ હા ભાઈ. ચોવીસો ને ત્રીસ રૂપિયા તલનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના તલ એકદમ ચોખ્ખા તલ જોઈ શકાય તલની ક્વોલિટી. ચોવીસો ત્રીસ રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ તલના.